અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ગુજરાતના ભાવનગરના કુંડામાં કાર અને રિક્ષા વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટનામાં એક મહિલાનું મોત નીપજ્યું હતું, જ્યારે ચાર લોકોને ઈજા પહોંચી હતી. સમગ્ર ઘટનાને પગલે ઈજાગ્રસ્ત લોકોને સારવાર અર્થ ભાવનગર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે અકસ્માતના બનાવને લઈને પોલીસે ફરાર કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભાવનગરના કુંડામાં રતનપુર પાટી પાસે કાર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર ચાલકે રિક્ષાને અડફેટે લેતા અકસ્માતની ઘટના સર્જાઈ હતી, જેમાં રિક્ષામાં મુસાફરી કરી રહેલી એક મહિલાનું મોત થયું હતું. અકસ્માત બાદ કાર ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો હતો. સમગ્ર ઘટનાને પગલે લોકોને 108 એમ્બ્યુલન્સ અને પોલીસને જાણ કરી હતી, જેમાં ઈજાગ્રસ્તોને સારવાર અર્થ હોસ્પિટલ મોકલ્યા હતા. જ્યારે અકસ્માતને લઈને પોલીસે મૃતક મહિલાના મૃતદેહને પીએમ અર્થ મોકલીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. બસ આજ માટે આટલું જ. અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.